હેલો એન્ડ welcome દોસ્તો, પાઠ નંબર વીસ, ભાષા ગુજરાતી, ધોરણ દસ, વિરલ વિભૂતિ. તેમના લેખકનું નામ છે આત્મર્પિત આત્માતીર્થ અપૂર્વજી. અપૂર્વજી જન્મ છે ચાર એક ઓગણીસો સિત્તોતેર. આત્માતીર્થ અપૂર્વજીનો જન્મ મુંબઈમાં થયો હતો. યુવા વયથી જ તેઓ આધ્યાત્મિકતા તરફ વળ્યા હતા. તેમણે ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર મિશનના સંસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશભાઈનું શિષ્યત્વ સ્વીકાર્યું છે. પોતાનું જીવન તેમણે સેવા અને સાધનાને સમર્પિત કર્યું છે. તેઓ શાસ્ત્રોના ઊંડા અભ્યાસી છે, વળી ઉત્તમ વક્તા છે. દેશ વિદેશમાં તેમણે અનેક શિબિરોનું સંચાલન કર્યું છે. તેઓ સદગુરુ એકોજ માસિકના તંત્રી છે. આ ચારિત્ર આ ચરિત્ર નિબંધમાં શ્રીમદ રાજચંદ્રના જીવન અને દર્શનની ઝાંખી કરવામાં આવી છે. શ્રીમદ અર્વાચીન યુગના મહાન આધ્યાત્મિક સંત હતા. ટૂંકા આયુષ્યમાં તેઓ એક યુગ પ્રવર્તક તરીકેનું જીવન જીવી ગયા. તેમના ઉચ્ચ જીવન અને નિર્મળ અધ્યાત્મ જ્ઞાનથી ગાંધીજી અને ગાંધીજી અતિ પ્રભાવિત હતા. શ્રીમદ બાળપણથી જ અસાધારણ સ્મરણ શક્તિ હતી. બાળપણથી જ એમનામાં કરુણા, જીવદયા, પરોપક પરોપકાર વૃત્તિ, નિર્મળતા, નિખાલસતા, તટસ્થતા, શુચિતા જેવા ગુણોનો ઉત્કર્ષ જોવા મળે છે. તેમનામાં ઊંચી કવિત્વ શક્તિ પણ હતી. સાત વર્ષની બાળવયે જાતિસ્મરણ એટલે કે તેમને પોતાના સેંકડો પૂર્વ ભવોનું ભાવ ભાન જાગ્યું હતું. ઓગણીસ વર્ષની ઉંમરે તેમણે શતાવધાની શક્તિ સિદ્ધ થયેલી હતી. આ સિદ્ધિ બદલ તેમને સાક્ષાત સરસ્વતીનું બિરુદ પ્રદાન થયેલું. એમનું પોતાનું જીવન જ એક આદર્શ અધ્યાત્મ ગ્રંથ જેવું પવિત્ર અને પ્રેરક હતું. હવે પાઠની શરૂઆત થાય છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી પણ જેમને પોતાના આધ્યાત્મિકતા આધ્યાત્મિક માર્ગદર્શન માનતા હતા એવી એક વિરલ વિભૂતિ આ વાત છે. વિભૂતિની આ વાત છે. તે સમયના ખેડા જિલ્લાના અને અત્યાચારના સોરી તે સમયના ખેડા જિલ્લા અને અત્યારના આણંદ જિલ્લાના કાવીઠા ગામમાં એક મોટા આધ્યાત્મિક સંતનો ઉતારો. સંતના દર્શન કરવા અને તેમનો સત્સંગ સાંભળવા અનેક જિજ્ઞાસુઓ આવે. એક દિવસ કાવીઠા ગામની નિશાળના બાળકો આવ્યા. સંત અને બાળકો વચ્ચે સંવાદ થયો. સંતે પૂછ્યું, છોકરાઓ, હું પૂછું તેનો જવાબ આપશો? છોકરાઓએ કહ્યું, હા જી. સંતે કહ્યું, તમારા એક હાથમાં છાશ ભરેલો લોટો હોય અને બીજા હાથમાં ઘી ભરેલો લોટો હોય, તમને માર્ગે જતાં કોઈનો ધક્કો વાગે તો કયા લોટાને વધારે જાળવશો? છોકરાઓએ જવાબ આપ્યો, ઘીનો લોટો વધારે સાચવશું. સંતે કહ્યું, કેમ?
છોકરાઓએ કહ્યું, છાશ ઢળી જાય તો ફરી ઘણાય ફેરા કોઈ ભરી આપે, પણ ઘીનો લોટો કોઈ ભરી આપે નહીં. સંત બોલ્યા, છાશના જેવો આ દેહ છે તેને આ જીવ સાચવે છે અને ઘીની માફક આત્મા છે તેને જતો કરે છે. અવળી સમજણવાળો આ જીવ છે. દેહ છાશ જેવો સામાન્ય છે, આત્મા ઘી જેવો મૂલ્યવાન છે. છાશ જેવો દેહ ઢોળાઈ જાય, નષ્ટ થઈ જાય તો મોટું નુકસાન નથી. મતલબ કે દેહ નહીં, આત્મા મૂલ્યવાન છે. નાના બાળકોને વાત વાતમાં પણ શીરાની જેમ ગળે ઉતરી જાય એવો જીવનબોધ આપનાર આ સંત હતા શ્રીમદ રાજચંદ્ર. શ્રીમદ રાજચંદ્રનું જીવન એટલે કે એક આધ્યાત્મિકતા પ્રયોગવીરનું જીવન, આધ્યાત્મિક પ્રયોગવીરનું જીવન. શ્રીમદ રાજચંદ્રનો જન્મ વીસવી શ્રીમદ રાજચંદ્રનો જન્મ સંવત વીસમી વી પછી સંવત ઓગણીસો ચોવીસની કાર્તિક પૂનમે પૂનમે એટલે કે દેવ દિવાળીના દિવસે તારીખ નવ અગિયાર ઓગણીસો સડસઠના રોજ વવાણિયા ગામે થયો હતો. પિતાનું નામ રવજીભાઈ અને માતાનું નામ દેવબાઈ. જન્મ સમયે તેમનું નામ લક્ષ્મીનંદન પાડવામાં આવેલું. ચાર વર્ષની વયે રાયચંદ નામ રાખવામાં આવ્યું. રાયચંદના દાદા પંચાણભાઈ કૃષ્ણ ભક્ત હતા. રાયચંદે તેમની પાસેથી કૃષ્ણ કીર્તન, ભક્તિપદો, અવતાર કથાઓ વગેરેનું શ્રાવણ કર્યું શ્રવણ કર્યું. બાળવયે રાયચંદને પિતૃપક્ષ તરફથી વૈષ્ણવ ધર્મના સંસ્કાર અને માતૃપક્ષ તરફથી જૈન ધર્મના સંસ્કાર મળ્યા. આગળ જતાં તેમની નિષ્ઠા જૈન ધર્મમાં સ્થિર થયેલી. ગામમાં આવતા રામદાસજી નામના સાધુ પાસે બાળવયે કંઠી પણ બંધાવેલી. એક દિવસ કંઠી તૂટી જતાં ફરીથી તે બંધાવી ન હતી. બાળપણથી જ રાયચંદનું વ્યક્તિત્વ નોખું અને નિરાળું હતું. તેમની બુદ્ધિ સતેજ હતી. સ્મરણશક્તિ અસાધારણ હતી. નવું નવું વાંચવાની, સાંભળવાની, શીખવા શીખવવાની વૃત્તિ પ્રબળ હતી. વાંચે, ભણે, ભણાવે તે બધું આપોઆપ યાદ રહી જતું. શાળાનું સાત ચોપડીનું શિક્ષણ બે જ શાળાનું સાત ચોપડીનું શિક્ષણ બે જ વર્ષમાં પૂરું કરી દીધું કરી દીધેલું. આઠમા વર્ષે કાવ્ય રચનાઓ કરવાનો પ્રારંભ થયેલો પ્રારંભ કરેલો. તેઓ શીઘ્ર કવિ હતા. આઠ વર્ષની ઉંમરે એમણે અંદાજે પાંચ હજાર કડીઓ રચેલી. નવ વર્ષની વયે રામાયણ અને મહાભારતને કાવ્યરૂપે આલેખવાનું શરૂ કરેલું. તેમને સ્વચ્છ વસ્ત્રો પહેરવા ગમતા. બાળપણમાં રમતિયાળ અને આનંદી હતા. તેર વર્ષની વયે રાજકોટમાં અંગ્રેજીનો અભ્યાસ શરૂ કરેલો. તે સમયે રાયચંદ પિતા સાથે દુકાન પણ દુકાને પણ બેસતા. અમને એમના અક્ષર સુંદર અને મરોડદાર હતા. નાની ઉંમરે શ્રીમદને જાતિશ્રમણ જ્ઞાન જન્મેલું. ઘટના એવી બની કે તેઓ સાત વર્ષના હતા ત્યારે વાવાણિયા ગામમાં વવાણિયા ગામમાં તેઓના પરિચિત અમીચંદભાઈને સ્પર્શદંત સોરી સ્પર્શદંત સર્પદંશ થયો ને તેઓ ગુજરી ગયા. એટલે સાપ કરડી ગયો, એને સાપ કરડી ગયો એટલે એનું અવસાન થઈ ગયું. બાળ શ્રીમદે દાદાજીને પ્રશ્ન કર્યો કે ગુજરી જવું એટલે શું? શરૂઆતમાં તો દાદાજીએ ઉત્તર ટાળવાનો પ્રયત્ન કર્યો, પણ રાજચંદ્રે પાછો પીછો ન છોડ્યો. ત્યારે કહ્યું કે ગુજરી જવું એટલે શરીરમાંથી જીવ નીકળી જવો. હવે હવે અમીચંદ કાકા હાલી હાલી ચાલીને હવે અમીચંદ કાકા હાલી ચાલી કે બોલી શકશે નહીં, ખાવું પીવું કશું કરી શકશે નહીં. તેમના શરીરને તળાવ પાસેના મણાસમાં મસાણમાં બાળી આવશે. નાના રાજચંદ્ર તળાવે ગયા. ત્યાં ઝાડ ઉપર ચડીને બળ ભડભડ બળતી ચિતાને જોઈ ભડભડ બળતી ચિતાને જોઈ. આ ઘટના નિહાળ્યા બાદ એમના ચિત્તમાં તીવ્ર મનોમંથન જન્મ્યું હતું. તેઓ ગહન ચિંતનમાં ડૂબી ગયા હતા. જાતિ સ્મરણ જાગ્યું હતું. પોતાનો સેંકડો પોતાના સેંકડો પૂર્વભવોનું તેમને સ્મરણ થયું. બાળપણમાં એક વખત દેવમાએ તેમને શાક સમારવા આપ્યું. શાક સુધારતી વખતે લીલા શાકભાજીમાં રહેલા જીવો પ્રત્યે દયાથી શ્રીમદની આંખો ભરાઈ આવેલી. આ ઘટના એમના જીવનમાં પણ આ ઘટના એમનામાં પણ એમનામાં બાળપણથી જ જીવદયા અને કરુણા જેવા સંસ્કાર દર્શાવે છે. શ્રીમદ પ્રથમથી જ પ્રભાવશાળી બાળક હતા. હૃદય ઋજુ અને નિર્મળ હતું. હૃદયની નિખાલસતા અને જ્ઞાનની પારદર્શિત પારદર્શિત પારદર્શિતાને લઈને તેઓ ભવિષ્યમાં બનનારા પ્રસંગો જોઈ શકતા. સામના સામાના મનમાં સામેના સામે લોકો જાણે કે સામે વાળાના મનમાં શું ચાલે છે તે પણ જાણી શકતા. એક વખત કચ્છમાંથી બે મહાનુભાવો સાંઢણી ઉપર સવાર થઈને શ્રીમદને મળવા આવતા હતા. બાળ શ્રીમદને ખબર પડી. મહાનુભાવો જે રસ્તેથી આવતા હતા તે રસ્તો જ તેઓ સામે ચાલીને મળવા ગયા. બંનેને તેમણે પહેલાં ક્યારેય જોયેલા નહીં, તેમ છતાં બેઉનું કેમ હેમરાજભાઈ કેમ માલીસ માલસીભાઈ કેમ હેમરાજભાઈ કેમ માલસીભાઈ એમ નામ દઈને બોલાવેલા. કેમ હેમરાજભાઈ કેમ માલસીભાઈ એમ નામ દઈને બોલાવેલા. સાયલાથી બીજ મંત્ર લઈને આવનાર શ્રી સૌભાગ્યભાઈના ખિસ્સામાં જે કાગળ હતો તેમાં શું લખેલું હતું તેની વિગત તેમણે વગર વાંચ્યે જાણી લીધી હતી. શ્રીમદ એકવાર શ્રી ધારસીભાઈ સાથે રાજકોટ આવ્યા હતા. રાજકોટ શ્રીમદનું મોસાળ. ત્યાં એમના બે મામા રહે. મામાએ પૂછ્યું, તમે કોની સાથે આવ્યા છો? શ્રીમદે કહ્યું, ધારસીભાઈ સાથે. મામાઓ અને ધારસીભાઈ વચ્ચે રાજ સંબંધી ખટપટનું વેર. બંને મામાએ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવાનો કારસો ઘડેલો.
એમની વાતચીત ઉપરથી રાજચંદ્રને ગંધ આવી ગયેલી. તેઓ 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 ધારસીભાઈને ઘરે ગયેલા કારસાની તેઓ ધારસીભાઈને ઘરે ગયેલા. કારસાની જાણ કરી ધારસીભાઈને અગાઉથી ચેતવી દીધેલા. શ્રીમદ પહેલેથી જ પરહિત અને પરોપકારની ભાવનાવાળા હતા. વાંચન અને અધ્યયનની જેમ તેમની લેખનશક્તિ પણ ઘણી નાની ઉંમરથી ખીલી ઊઠી હતી. અગિયાર વર્ષની ઉંમરે બુદ્ધિપ્રકાશ જેવા સુપ્રસિદ્ધ સુપ્રતિષ્ઠિત સામયિકમાં તેમણે તેમના લેખ પ્રસિદ્ધ થવા લાગ્યા. તેર ચૌદ વર્ષની ઉંમરે સંસ્કૃત પ્રાકૃત ગ્રંથોનો અભ્યાસ કરેલો. સોળ સત્તર વર્ષની ઉંમરે સ્ત્રીનીતિબોધક વિભાગ એક લો પુસ્તક લખેલું. આમાં તેમણે સ્ત્રીઓ શિક્ષિત થાય તેમને માટે સારા ગ્રંથો લખાય, બાળલગ્નો બાળલગ્નો, કચોડા વગેરે કુરિવાજો બંધ થાય એ વિશે લખ્યું છે. આ જ સમયમાં મોક્ષમાળા અને પુષ્પમાળા ગ્રંથોની રચના કરેલી. મોક્ષમાળા ત્રણ દિવસના ટૂંકા ગાળામાં લખાયેલી ચિંતન ગ્રંથ છે. પુષ્પમાળામાં સૂત્રાત્મક શૈલીમાં એકસો આઠ બૌદ્ધ કાવ્યો બૌદ્ધ વચનો લખાયેલા છે. નીતિબોધ અને ધર્માચરણમાં ધર્માચરણના પ્રેરક વચનો છે. નડિયાદમાં એક એકી બેઠકે માત્ર દોઢ જ કલાકમાં શ્રીમદે રચેલો શ્રી આત્મસિદ્ધિ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર નામનો એકસો બેતાળીસ ગાથાનો પદ્યમય ગ્રંથ તેમનો સર્વોત્કૃષ્ટ તેમનો સર્વોત્કૃષ્ટ દર્શન ગ્રંથ છે. વઢવાણ કેમ્પમાં તેમણે ઈસવીસન ઓગણીસોમાં પરમ શ્રુત પ્રભાવક મંડળની સ્થાપના કરેલી. આ સંસ્થાએ ઉચ્ચ કોટીનું સાહિત્ય વિવિધ ભાષાઓમાં પ્રસિદ્ધ કરેલું છે. ગુજરાતમાં તેમણે નામ સાથે જોડાયેલી અનેક સંસ્થાઓ અગાસ, કોબા, અમદાવાદ, ગુજરાત વિદ્યાપીઠ, સાયલા, રાજકોટ, મોરબી, ખંભાત, ઈડર, સીમરડા સીમરડા, કાવીઠા, ધરમપુરમાં કાર્યરત છે. શ્રીમદ શતાવધાની શક્તિ ધરાવતા હતા. શતાવધાન શતાવધાન શક્તિ એટલે એક સાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. ઓગણીસ વર્ષની ઉંમરે તો એ સિદ્ધિ એમને સહજ બની ગયેલી. મુંબઈમાં વિશાળ સમુદાયની વચ્ચે તેમણે શતાવધાનના પ્રયોગો કરી સૌને મુગ્ધ કરી દીધેલા. આ સિદ્ધિ બદલ તેમને સુવર્ણચંદ્રક એનાયત થયેલો અને સાક્ષાત સરસ્વતીનું બિરુદ પ્રદાન કરાયેલું. ભારતના રાષ્ટ્રીય કક્ષાના અનેક અખબારોએ એની નોંધ લીધેલી. પછીથી અવધાન પ્રયોગોનો પ્રયોગનો પણ તૃણવ્રત ત્યાગ કરેલો. શ્રીમદને તેમની ત્રેવીસ વર્ષની ઉંમરે આત્મસાક્ષાત્કાર થયેલો. સમય મળ્યે તેઓ મુંબઈ છોડી નિવૃત્તિ માટે એકાંત સ્થળોમાં, વનોમાં કે પહાડોમાં એકલા ચાલ્યા જતા. ઝબકબાઈ સાથે એમ તેમનું લગ્ન થયેલું ઝબકબાઈ સાથે તેમનું લગ્ન થયેલું. ગૃહસ્થ જીવનમાં તેમને બે પુત્રો અને બે પુત્રી હતા. મુંબઈમાં રેવાશંકર જગજીવનદાસની પેઢીમાં તેઓ ભાગીદારીથી વેપાર ધંધામાં જોડાયેલા. આગળ જતાં સુરતના ઝવેરી નગીનદાસ પણ આ પેઢીમાં જોડાયા. મોતીનો ધંધો એટલે એટલો મોટો ને બહોળો બન્યો કે રંગૂનમાં પણ ઝવેરાતની પેઢી ખોલી હતી. મોતીના ધીકતા ધંધા વચ્ચે પણ તેમનું મન નિર્મોહી, નિઃસ્પૃહ અને અનાસક્ત હતું. ઘરવ્યવહાર અને વેપારધંધાના કામોની વચ્ચે પણ તેમની વૈરાગ્ય દશામાં કોઈ ફરક પડતો નથી પડતો નહીં. શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીની પ્રથમ મુલાકાત મુંબઈમાં થઈ હતી. ડૉક્ટર પ્રાણજીવનદાસ મહેતા શ્રીમદના કાકા સસરા થયા હતા. ડૉક્ટર મહેતાએ ગાંધીજીને શ્રીમદનો જ્ઞાની અને શતાવધાની તરીકે પરિચય આપ્યો. ગાંધીજી પોતે બેરિસ્ટર વળી પાછા વિલાયતથી પાછા ફરેલા. એમણે શ્રીમદને ચકાસી જોવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખી કાઢ્યા. એ શબ્દો શ્રીમદને વાંચી સંભળાવ્યા. આ પછી શ્રીમદે સહજ રીતે એક પછી એક બધા શબ્દો ગાંધીજીએ જે ક્રમમાં લખ્યા હતા તે ક્રમમાં કહી સંભળાવ્યા. ગાંધીજી ચકિત થઈ ગયેલા. શ્રીમદની સ્મરણશક્તિ, બહોળું શાસ્ત્રજ્ઞાન, શુદ્ધ ચારિત્ર્ય જોઈને ગાંધીજી તેમના અનુરાગી બન્યા. તેઓ અધ્યાત્મ અને ધર્મ સંબંધી મૂંઝવણો રજૂ કરતા પ્રશ્નો પણ પૂછતા. શ્રીમદ પાસેથી તેમને યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પ્રાપ્ત થયું થતું. મુલાકાતો વખતે ગાંધીજી શ્રીમદની રહેણીકરણીનું પણ અવલોકન કરતા. ગાંધીજીમાં સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા અને દ્રઢ થયા તેની મૂળ પ્રેરણા તેમની તેની મૂળ પ્રેરણા તેમને શ્રીમદમાંથી મળેલી. શ્રીમદની અઢળક આંતરિક ગુણસંપત્તિને લઈને ગાંધીજી તેમના પ્રત્યે કાયમ ખેંચાયેલા રહેતા હતા. શ્રીમદ વિશે તેમણે લખ્યું છે, મેં ઘણાના જીવનમાંથી ઘણી ઘણું લીધું છે, પણ સૌથી વધારે કોઈના જીવનમાંથી મેં ગ્રહણ કર્યું હોય તો તે કવિશ્રીના જીવનમાંથી છે. ગાંધીજીએ શ્રીમદના શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કરેલું. શ્રીમદનું અપૂર્વ અવસર એવો ક્યારે આવશે એ પદ આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામેલું છે. આમ ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો હતો. શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીનો અંતરંગ સંબંધ એ માત્ર તેમના બંનેના જીવનનું જ નહીં, માત્ર ગુજરાતનું જ નહીં, પરંતુ ભારતના સાંસ્કારિક રાજકીય અને આધ્યાત્મિક ઇતિહાસનું એક ઉજ્જવળ પ્રકરણ છે. જીવનના તમામ વ્યવહારોની વચ્ચે પણ શ્રીમદ રાજચંદ્ર એ સર્વ પ્રત્યે ઉદાસીન અને તટસ્થ રહેતા. કશાનું વળગણ નહીં, રાગ પણ નહીં, દ્વેષ પણ નહીં. છે દેહ છતાં વિદેશી હતા. દેહ છતાં વિદેહી દશા. ઉત્તરોત્તર આ દશા વધારે નિર્ણાયક બની ગયેલી બનતી ગયેલી. દેહ એમને મન ધર્મસાધનાનું સાધન માત્ર હતો. એમ કરતાં એક સમયે તેમનું વજન સત્તાવન રતલ જેટલું થઈ ગયેલું હતું. સંગ્રહણીનો વ્યાધિ પણ લાગુ પડેલો. સંગ્રહણ સંગ્રહણીનો વ્યાધિ પણ લાગુ પડેલો. હવાફેર માટે કેટલાક સ્થળોએ ગયેલા. છેવટે રાજકોટમાં મુકામ કરેલો. ઈસવીસન તારીખ નવ ચાર ઓગણીસો એકના રોજ રાજકોટમાં તેમણે આત્મસ્વરૂપમાં સમાધિપૂર્વક શરીરનો ત્યાગ કરેલો. દેહ વિલય સમયની તેમના દેહની કાંતિ શાંત અને અનુપમ હતી. તેત્રીસ વર્ષના ટૂંકા જીવનગાળામાં પણ જીવનકાળ દરમિયાન તેઓ એક યુગ પ્રવર્તક ભારતીય જૈન સંત તરીકેનું જીવન જીવી ગયા. તો આ સાથે અહીંયા પ્રકરણ પૂરો થાય છે, પૂર્ણ થાય છે. શબ્દ સમજૂતી, શબ્દાર્થ, સમાનાર્થી શબ્દો, જિજ્ઞાસા જાણવાની ઈચ્છા, અનુજ્ઞા પરવાનગી, મનોમંથન મનમાં ચાલતું મંથન, આધ્યાત્મિક આત્મા કે આત્મતત્વ સંબંધી, કારસો યુક્તિ, હિકમત, મનસૂબો, પારદર્શિતા વસ્તુ કે બનાવને સમગ્ર રીતે જોવાની શક્તિ, અનાસક્ત આસક્ત નહીં એવું, સત્તાવધાની એકી સાથે સો વાતો એકી સાથે સો વાતો પર ધ્યાન આપનાર કે સાંભળીને યાદ રાખનાર, સત્તાવધાની. યુગ પ્રવર્તક યુગ પ્રતાવનાર, યુગ બદલનાર, રતલ લગભગ ચારસો નેવું ગ્રામ, સંગ્રહણી સંગ્રહ સંગ્રહણીનો ઝાડનો રોગ, મણાસ સોરી મસાણ સ્મશાન, ચિંતન મનન, પવન સમીન પવન એટલે સમીર, નિત્ય કાયમી. વિરુદ્ધાર્થી શબ્દો સતેજ નિસ્તેજ, અપકાર ઉપકાર, નિવૃત્ત પ્રવૃત્ત પ્રવૃત્ત. રૂઢિપ્રયોગો. ચકિત થઈ જવું, આશ્ચર્ય પામવું. શબ્દ સમજૂતી માટે એક શબ્દ. મામાનું ઘર મોસાળ. એક સાથે સો વાત યાદ રાખવાની શક્તિ સત્તાવધાની શક્તિ. આ પૂછાઈ જેવા એવો પ્રશ્ન છે. એક સાથે સો વસ્તુ યાદ રાખવાની શક્તિ કેને કહેવામાં આવે? તો સત્તાવધાની શક્તિને કહેવામાં આવે છે. અને મામાનું ઘર એટલે મોસાળ. સ્વાધ્યાય. નીચેના આપેલા પ્રશ્નોના સાચા વિકલ્પમાં જવાબ આપો. ખરા ખોટાની નિશાની કરો. એક, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? એક શ્રીમદ રાજચંદ્ર, બી વિનોબા ભાવે, સી લોકમાન્ય તિલક કે ડી ગોપાલ કૃષ્ણ ગોખલે. આમાં જવાબ આવશે એ શ્રીમદ રાજચંદ્ર. બીજું, મનુષ્ય દેહ શાના જેવો છે? એ છાશ જેવો, બી દૂધ જેવો, સી ઘી જેવો કે ડી ડી દહીં જેવો. ત્રીજું, શ્રીમદ રાજચંદ્રે લખેલો તત્વજ્ઞાનથી ભરપૂર ભરપૂર ચિંતન ગ્રંથ કયો છે? એ પુષ્પમાળા, બી મોક્ષમાળા, સી ભાવમાળા કે ડી રાજમાળા. એક એક વાક્યમાં ઉત્તર આપો. સત્તાવધાની શક્તિ એટલે શું? પૂછાય ને વળી એ બીજી વારનો જો આવી. એક સાથે સો વસ્તુ યાદ રાખવાની શક્તિ એટલે સત્તાવધાની શક્તિ. મનુષ્યમાં મનુષ્ય આત્મા શાના જેવો છે? બીજું છે. હવે ત્રીજું છે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એક, શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ શા પરથી કહેશો? બીજું, શ્રીમદ રાજચંદ્રની જીવનદયા, જીવદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રગટ થાય છે? ત્રીજું, કયા પ્રસંગથી ગાંધીજી આશ્ચર્યચકિત થઈ ગયા? ચોથું, ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો. વિદ્યાર્થીની પ્રવૃત્તિ: રોજ સવારે મિત્રો કે પરિવારના સભ્યો સાથે યોગાસનો અને પ્રાણાયામ કરવાની ટેવ કેળવો કેળવવી. યોગના વિવિધ અને તે દ્વારા થતા ફાયદા વિશેની માહિતી એકત્ર કરી વર્ગખંડમાં તેની રજૂઆત કરવી. ભાષા અભિવ્યક્તિ: નવું નવું વાંચવાની, સાંભળવાની, શીખવાની, શીખવવાની વૃત્તિ પ્રબળ હતી. વાંચે, ભણે, ભણાવે તે બધું આપે આપોઆપ યાદ રહી જતું. અહીં પહેલા વાક્યમાં વાંચવું, સાંભળવું અને શીખવું એ ત્રણ ક્રિયાઓ એક સાથે મૂકીને લેખકે ટૂંકમાં શ્રીમદ રાજચંદ્રનો પરિચય આપી દીધેલો છે. એ જ રીતે બીજા વાક્યમાં પણ વાંચવું, ભણવું, ભણાવવું આ ત્રણ ક્રિયાઓથી એમના વ્યક્તિત્વની વિશેષતા બતાવી છે. એક વપરાતા આ ક્રિયાપદો પણ વ્યક્તિચિત્ર કેવું અસરકારક રીતે ઉપસાવી દે છે તે જુઓ. શિક્ષકની ભૂમિકા: સામાન્ય મનુષ્યમાં પણ પોતાની તીવ્ર કલ્પ સંકલ્પ સંકલ્પ શક્તિ, દ્રઢ મનોબળ અને સતત પ્રયાસથી પોતાના શ્રેષ્ઠ સ્થાને પહોંચી શકે છે. સામાન્ય મનુષ્ય પણ પોતાના તીવ્ર સંકલ્પ શક્તિ, દ્રઢ મનોબળ અને સતત પ્રયાસથી પોતાના શ્રેષ્ઠ સ્થાને પહોંચી શકે છે. એક સુવિચાર બની ગયો. માણસમાંથી મહાત્મા બની શકે છે તે વિશે વિદ્યાર્થીઓને સમજ આપવી. ગાંધીજીનું ઉદાહરણ આપી શકાય. શ્રીમદ રાજચંદ્રએ પ્રાપ્ત કરેલી સિદ્ધિઓ એ ધ્યાન સાધનાનું પરિણામ છે અને તેમણે પ્રાપ્ત કરેલી સત્તાવધાની શક્તિ સૌ કોઈ માટે સહજ નથી. સ્વાર્થ નહીં પણ પરમાર્થ, પોતાના માટે નહીં પણ લોક હિતાર્થે જીવન જીવનાર સાધુ, સંતો, ભક્તો, સાધકોએ આ દેશને ઉજળો બનાવ્યો છે તે વિશે અન્ય ઉદાહરણો સહિત વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરવી. યોગનું મહત્ત્વ સમજાવી યોગ્ય જીવનશૈલી તરફ વળે તેવા પ્રયાસો કરવા જોઈએ. તેના વિશે માહિતગાર કરાવવા. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching. Please like, share and subscribe the channel. Education with Darshan Singh.